તિલક હોળી તો દેખાતી નહીં, આ તો ધૂળેટી દેખાય.
જય શ્રી રામ. આ ગયા મહારાજ.
આગળ ના જઈશ બગા. હોળીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
અનેક વર્ષોની પરંપરા મુજબ દરેક વર્ષે, દર વર્ષે હોળી ધૂળેટીના તહેવારની આ દેશવાસીઓને, ખાડિયાના નગરજનોને શુભકામનાઓ સાથે અનેક વર્ષોથી આ ઉજવાતો તહેવાર આજ આ વર્ષે પણ, આજે પણ જે સૌ સાથે મળી અને ઉજવી રહ્યા છે. અને ભાવ એની અંદર જેમ દરેક કલરની પાછળ એક સંદેશ હોય છે, દરેક કલરની જોડે ક્યાંક ને ક્યાંક કોઈક સંદેશ છુપાયેલો છે, પણ એ બધા જ રંગ ભેગા મળી મેઘધનુષ્ય કલરફુલ સપ્તરંગી જીવન જીવવાનો અને આનંદ સાથે, ઉલ્લાસ સાથે આજે સૌ ભેગા મળી દેશવાસીઓની સમગ્ર આ તહેવાર કોઈ એક ધર્મ કે એક સમાજનો નહીં, સૌ સમાજનો આજે બધા જ સાથે મળી અને એવો રંગથી ઉત્સવ ઉજવી રહ્યા છે. આવનારું વર્ષ પણ દરેક વ્યક્તિનું આવું કલરફુલ અને રંગીન કલર જીવન આવનારું વર્ષ પસાર થાય અને એ ઉત્સાહ સાથે અમે આજે આ તિલક ઉત્સવ હોળી રમીએ.
અને લોકસભાની ચૂંટણી લઈને શું કહેવું છે?
લોકસભાની ચૂંટણીઓની અંદર પણ
2 મિનિટ યાર.
યોગાનુયોગ ચૂંટણીઓ પણ આ વર્ષે આવતા મહિને 2 મહિના 7મી મે દેશ આખાની અંદર સ્વરાજ્યની અનુભૂતિ, સ્વરાજ્ય મળ્યા પછી સુરાજ્યની અનુભૂતિ થઈ રહી છે. લોકોને પણ જે આશાઓ, જે અપેક્ષાઓ આઝાદી મળ્યા પછી પણ 70 વર્ષ સુધી લગભગ પૂરી ના થઈ, એ અપેક્ષાઓ, આકાંક્ષાઓ લોકોની 10 વર્ષના ગાળામાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, અમિતભાઈ શાહના નેતૃત્વમાં, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે પ્રકારે જે સત્તાને સેવા સ્વરૂપે એ સેવાના કામ એ ઘર ઘર સુધી, વ્યક્તિ વ્યક્તિ સુધી, જન જન સુધી જે સુવિધાઓ આપવાનું કામ જે સંગઠનના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ, લોકોએ કર્યું છે. સરકારે કરેલા કામોનો સેતુ બનીને એને સુવિધા આપવાનું કામ ઘર ઘર સુધી પહોંચ્યા છે. ત્યારે નિશ્ચિતપણે 2024ની ચૂંટણીમાં આ વર્ષે આપણે બે દિવાળી ઉજવવાની તક મળી. એક દિવાળી આપણે પરંપરાગત ઉજવીએ છીએ એ, બીજી દિવાળી 22મી જાન્યુઆરીએ દેશ આખાએ, દેશ નહીં વિશ્વ આખાએ 500 વર્ષની તપશ્ચર્યા પછી અવધમાં ભગવાન રામચંદ્ર ભગવાનની સ્થાપના થઈ અને એ સ્થાપનાનો દિન 22મી જાન્યુઆરીએ દેશવાસીઓએ એ દિવાળીને સ્વરૂપે ઉજવ્યો.
હલો, હા, હલો.
નિશ્ચિત રૂપે ચોથી જૂને પણ આ દેશના એકે એક લોકો ફરીથી પાછી ત્રીજી દિવાળી અનુભવશે અને ચોથી જૂને નિશ્ચિત રૂપે ફરીથી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચોથી જૂને 400ની પાર સાથે.
જય ભારત માતા કી.